નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતાબેન Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવી જઈ રહ્યા છે મૂળાની સબ્જી. તેમાં આપણે ચણા, સૌપ્રથમ મેં મૂળા કાપી અને ચારથી પાંચ પાણીએ ધોઈ કાઢ્યા અને મેં કઢાઈમાં મૂળા નાખી અને એક ગ્લાસ પાણી નાખી, હળદર અને મીઠું તેમાં ઉમેરી અને તેને બાફવા માટે દસ મિનિટ કઢાઈમાં મૂક્યા છે અને દસ મિનિટ સુધી આપણે ગેસ ચાલુ રાખવાનો છે. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણા મૂળા સરસ બફાઈ ગયા છે. હવે મેં આમાં નીચે સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે આપણે આ મૂળા જે બાફ્યા છે તે કાણાવાળા વાડકામાં કાઢી લેવાના છે. આપણે હવે આપણે અહીંયા તેલ મૂકીશું. પ્રથમ આપણે પાંચ છ લસણની કળી હતી, તેના ઝીણા ઝીણા ટુકડા કર્યા છે, તે આપણે એડ કરવાના છે. હવે તેમાં રઈ ઉમેરવાની છે. રઈ આપણી સરસ તતડી જાય પછી આપણે તેમાં હિંગ એડ કરીશું. હિંગ આપણી રઈ તતડી ગઈ છે. હવે મેં તેમાં હિંગ એડ કરી છે. હવે લસણ અને રઈ સરસ તતડી ગયા છે. તેમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. હવે તેમાં આપણે થોડીક જ હળદર લેવાની છે, કારણ કે આપણે મૂળા બાફવામાં હળદર અને મીઠું લીધું છે. હવે તેમાં લાલ મરચું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને ધાણા જીરું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. મૂળા બાફવામાં આપણે મીઠું એડ કરેલું. હવે આપણે આ મસાલો સરસ શેકાવા દેવાનો છે.
મસાલો શેકાશે એટલે આપણું તેલ તેલ ઉપર આવી જશે. આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે જે મૂળા આપણે બાફીને મૂક્યા છે તે એડ કરવાના છે. હવે તેને સરસ હલાવી લેવાના છે. હવે આપણે મૂળા બાફીને મૂકેલા તો તેમાં થોડું પાણીનું પ્રમાણ છે, માટે આપણે તેને થોડું તતડવા દેવાનું, જેથી પાણીનું પ્રમાણ બધું બળી જાય. હજી આપણા મૂળામાં પાણીનું પ્રમાણ છે તેને બરવા દેવાનું છે. આ મૂળામાંથી બધું પાણી સુકાઈ ગયું છે અને આપણા મૂળા કોરા પડી ગયા છે, પાણી બધું તતડી ગયું છે. હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરવાનો છે. થોડોક થોડોક લોટ એડ કરી અને મૂળા આપણે હલાવતા રહેવાના છે આ રીતે. અહીંયા મેં એક વાડકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે આ મૂળાને દસ મિનિટ માટે ગેસ ઉપર તવી મૂકવાની છે અને એના ઉપર કઢાઈ મૂકવાની છે. દસ મિનિટ માટે આપણે એને થવા દેવાના છે ખુલ્લા. હવે આપણા મૂળા સરસ આપણા આ ચણાના લોટ આપણા ચણાના લોટવાળા મૂળા થઈ ગયા છે. સરસ ચણાનો લોટ પણ છે અને તે છૂટો પડી ગયો છે. તો આ આપણું મૂળાનું શાક ચણાના લોટવાળું તૈયાર છે.
તો હવે તૈયાર છે આપણી મૂળાની ભાજી ચણાના લોટવાળી. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને લાઈક કરજો, કમેન્ટ કરીને જણાવજો. જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનનું બટન દબાવજો, જેથી તમને મારા નવા નવા વીડિયો જોવા મળી શકે. હા, અને તમને કંઈક નવું શીખવું હોય તો તમે મને પૂછી શકો છો. ચાલો તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.